આજે હું તમને એક કહાની કહું છું. આજે મેં કચ્છના આઈજી ચિરાગ કોરડિયા સાહેબને ફોન કરેલો. મારી ફરિયાદ લેતા નથી, ફોજદારી ફરિયાદ કરતા નથી. મારા બાપુજીના ડેથ સર્ટિફિકેટ ગેરકાયદેસર બદલાઈ ગયા અને લેવાવાળા બધા માફિયા છે, જમીન માફિયા છે. જીડીએની પરમિશન બી મળી ગઈ ભ્રષ્ટાચાર કરીને. હવે જીડીએની પરમિશનમાં 43 નંબરની જે નોંધ છે એમાં લખેલું છે કે તેમાં એ લોકો દસ્તાવેજ ન બનાવી શકે, તો બી કોઈ સાંભળતું નથી અને દસ્તાવેજ બી બનાવી નાખ્યા. પણ આ રેવન્યુ ખાતાના અધિકારીઓ, કલેક્ટર સાહેબને ફોન કરેલો, ઉપાડતા નથી. સોલંકી સાહેબને ફોન કરેલો, એ બી ફોન ઉપાડતા નથી. ચિરાગ કોરડિયા સાહેબ કહે છે કે કાગળિયા મોકલાવી દો, કમ્પ્લેન મોકલાવી દો. બધું મોકલાવ્યું છે, બધા પુરાવા સહિત મોકલાવ્યા, સીઆઈડી ક્રાઇમમાંથી મોકલાવ્યા, પરંતુ કાંઈ કરવું નથી અને અધિકારીઓ બચાવી રહ્યા છે આ 500થી 700 કરોડના કૌભાંડને. મારે આપને નમ્ર વિનંતી છે, આમાં કાર્યવાહી યોગ્ય થાય અને અધિકારીઓ તથા મિલીભગતથી જે કરાવેલા હોય તેમના ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી નમ્ર વિનંતી. નવીન રમણીકલાલ રૂપારેલ ફ્રોમ મુંબઈ. આ તો એવું લાગી રહ્યું છે કે જંગલ રાજ છે, કાંઈ કાયદા કાનૂન કે કાંઈ છે જ નહીં. આ જંગલ છે એવું જ લાગી રહ્યું છે, કાંઈ કાયદા નથી, ખાલી પૈસાથી ભ્રષ્ટાચારથી બધું થઈ રહ્યું છે અને અધિકારીઓ વર કાંઈ કરતા નથી. તેથી આ મારું વિડીયો જેટલો બની શકે એટલો શેર કરો અને ખબર પડે મુખ્યમંત્રી સાહેબને કે જુઓ કેવી રીતે ચાલી રહ્યું છે, હોમ મિનિસ્ટર સાહેબને ખબર પડે કેવી રીતે ચાલી રહ્યું છે. બસ મારી એ જ નમ્ર વિનંતી છે, ન્યાય અપાવવા વિનંતી. મારા પિતાના એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર, એક વાર સાચું ડેથ સર્ટિફિકેટ બે વાર ખોટું રીતે બદલાઈ ગયું અને 700 કરોડના કૌભાંડ થઈ ગયા. મારી ફરિયાદોના આધારે નગરપાલિકામાં ફરિયાદો કરી, એસપી ઓફિસમાં કરી, આઈજીને કરી, ડીજીપીને કરી, હોમ સેક્રેટરીને કરી, ચીફ સેક્રેટરીને કરી, પણ આ 700 કરોડના કૌભાંડમાં જે સામેવાળા લોકો છે એ મારા સગા ભત્રીજા અને મારા ભાઈઓએ અમને આટલું બધું ગેરમાર્ગે દોરીને આટલું બધું અમારો ઉપયોગ કર્યો. હવે મારા પાસે રસ્તો એ જ છે કે આ લોકો ફરિયાદો બી નથી લેતા અને 700 કરોડના કૌભાંડમાં બધા સામેલ લોકોને મદદ કરી રહ્યા છે. મેં આઈજીપીને ફોન કરેલા, ચિરાગ કોરડિયા સાહેબ, હમણાં મારી વાત સાગમારે સાહેબ સાથે વાત થઈ, હમણાં ચૌધરી સાહેબ સાથે વાત થઈ, બધા રજૂઆતો મેં કરી છે બધી જગ્યાએ, પણ આ લોકો ખાલી શું છે, પહોંચેલા પામેલા છે એટલે ભ્રષ્ટાચારમાં મેં અમિત અરોરા સાહેબને પોતે મળેલો છું. મેં બધી જ હકીકતો બધાને જેને જોઈએ હું બધા દસ્તાવેજો રજૂ કરવા તૈયાર છું, પણ આ લોકો એક શું છે, ભ્રષ્ટાચારમાં સામેલ હોવાને લીધે મને મદદ નથી કરતા અને એવું લાગે છે કે હવે ભગવાન મને ઉપર લઈ લે, કે આ લોકો પાસેથી મને ન્યાયની અપેક્ષા નથી. મેં ઘણી બધી વિનંતીઓ કરી. મારા ઓછામાં ઓછા 700 મેલ છે. આખા ગુજરાતમાં ખબર છે, આખા કચ્છમાં ખબર છે. સર્વે નંબર 512 પૈકી એક પ્રવીણા ડીકે ખોટી રીતે બિનખેતી કરી અને હવે આ લોકો આખું કમ્પાઉન્ડને બધું રૂપરંગ આપવા જઈ રહ્યા છે. તો હવે મને ગુજરાતની પ્રજા માફ કરે, કદાચ હું મરી જાઉં, હવે મારે આપઘાત કરવાનો વારો બી આવે તો આ લોકો જ બધા દોષી હશે, કારણ અધિકારીઓ વર્ગ વગર આ લોકો આ બધું ખોટું કરી ન શકે. ને આખા જેને જેને જોઈએ હું મારા 9867200100 મારા નંબર મોકલાવા તૈયાર છું. મારા ઘરના નંબર છે, મારા ઘરના રેસિડેન્ટ નંબર છે CA 802 Teakwood, Vasant Garden, Mulund West. મેં હમણાં એસપી સાહેબને ફોન કરેલો, મયુર પાટીલ સાહેબને ફોન, મયુર પાટીલના નંબર હતા પહેલે, હમણાં નંબર છે. કોરાડિયા સાહેબ પહેલે બી એમના એસપી હતા, એમને બી ફોન કરેલો આઈજી સાહેબને, પણ દાદ નથી આપતા, કારણ ભ્રષ્ટાચાર. સામેવાળા એટલી વ્યક્તિ પહોંચેલી છે કે મને કાં તો મારું હત્યા કરી નાખશે. હવે મારે કેટલું જીવવાનું? શું આ લોકો ભ્રષ્ટાચારીઓ લોકો માટે જીવવાનું? નમસ્કાર. મારા માટે ન્યાય માટે પ્રાર્થના છે. ગુજરાતની પ્રજા મને શ્રદ્ધાંજલિ આપી દે એટલી જ મારી વિનંતી.